આપનું શું નામ છે ભાઈ? ભૌતિકભાઈ, ક્યાંથી આવો? ઓકે, અને આ કેટલા વર્ષે દીકરીનો જન્મ થયો? 5 વર્ષ, 8 વર્ષે દીકરીનો જન્મ થયો. વાહ વાહ વાહ.
8 વર્ષ, 5 વર્ષ, 8. આના મેઘના રાગ છે, રાશિનું બીજું રાગ ચાલા રૂપિયો હાથમાં રાખજો બેટા. તને વિશ્વાસ હતો દીધો, ચમત્કાર નથી કર્યો. હાલો.
બોલ mogal માતની.
બે નામ, mogalનું નામ એટલે મેઘના અને બીજું તમે રાશિ બાદ રાખજો બેટા. હાલો.
આપનું શું નામ છે ભાઈ?
મહેશભાઈ.
મહેશભાઈ, ક્યાંથી આવો?
મહેશભાઈ, હું ગાંધીધામ પોલીસમાં ફરજ બજાવું છું અને મારા દીકરા માટેની માનતા હતી, તો 1 તોલા સોનાની જે કિંમત હશે એટલી માનતા અમે માતાજીની કરશો.
ગાંધીધામથી આવો. ને આ કેટલા રૂપિયાની બાત હે? હા હા, કેટલા રૂપિયા હે?
88,000 રૂપિયા છે.
88,000.
88 એટલે
80 ને 8
એક તોલાના કેટલા થાય સોના?
ભાવ ભાવ જ છે, એક તોલાનો ભાવ.
ભાવ પર લાવ 88,000. બેનું કેટલી છે? બેન, બેન પહેલા હું કહું એનો જવાબ. બેન પછી ફૈબા, બાપની બેન, ફોઈ, ભાણેજ અને દીકરી, બીજે નહીં દેવાના. 88,000 એને આપી દેજો. માએ 100 ગણી માનતા શીખા લીધી. હાલો બાપ,
બોલ mogal માતની.
આ વિશ્વાસમાં કામ કરે છે, રૂપિયો નો.
શું નામ છે બેન તમારું?
જામનગર.
નામ?
પાનાબેન.
માનાબેન, પાનાબેન.
પાનાબેન, જામનગર.
કયું ગામ? જામનગર. કેટલા વર્ષે?
18 વર્ષ.
18 વર્ષે. દીકરી દીકરો? દીકરાનો જન્મ. વાહ, મા mogalની કૃપાથી.
વાહ વાહ. આજના માધવ બેટા 18 વર્ષે દીધો, કોઈ ચમત્કાર નથી, તને વિશ્વાસ હતો દીધો છે. પહેલા ડોક્ટરને પછી માં આ દે છે 60 વર્ષે, તો ચમત્કારને નામ માધવ બેટા. હાલો
બોલો mogal માતની.
હાલો ભાઈ, હાલો. હાલ ભાઈ, હાલો.
છે તમારું?
વિશાલ મનુભાઈ ધામેલિયા, લાલાવદર.
કયું ગામ?
લાલાવદર અમરેલીની બાજુમાં.
લાલાવદર, અમરેલીની બાજુમાં. કેટલા રૂપિયાની માનતા હશે?
51,000.
51,000 રૂપિયા. આપો બાપુને આપો.
તારે બેન કેટલી છે બેટા? એક. પછી બાપની બેન, ફોઈ, ફોઈ, બેન, ભાણેજના 51,000 આપી દેજો. મારે હો ગણી શીખાડી. હાલો
બોલો mogal માતની જય.
હાલો બેટા,
નામ છે?
વિજયાબેન, રાજકોટ.
કયું ગામ? રાજકોટ. કેટલા રૂપિયાની ટોટલ માનતા હશે?
1000 1,61,000.
1,61,000.
લાવો લાવો.
હા, 1,61,000.
1,61,000 એમ બોલાય, બરોબર. તમારે નણંદુ કેટલી છે બેન?
નણંદુ એક છે, એક નણંદ.
બધી નણંદુ જે હોય ને 10 પેટીએ 5 પેટીએ નણંદુ આપી દેજો, ભાણેજને.
દીકરાની દીકરીઓ છે.
ભાઈ તમે જીભ તો ખો, એને ન દેવાય. નણંદુ કોઈ નેફો ભાઈ નથી દેતું. નણંદ, ઘરવાળાની ફૂઈ અને ભાણેજ, આ 1,61,000.
આપી દેજો માએ હો ગણે છે કરે. હાલો.
બોલો mogal માતની જય. શું છે તમારું?
મગનભાઈ, અમદાવાદ.
મગનભાઈ, કયું ગામ? અમદાવાદ. કેટલા રૂપિયાની માનતા છે?
બાબા 50,000.
50,000 રૂપિયા. આપો બાપુને આપો.
50,000. બેન કેટલી છે? બેન બેન બે બેન ભાણે ફોઈને આપી દેજો 50,000 માએ 50 ગણે છે કરે.
બે બેન છે બાપા.
હાલો ભાઈ.
બોલો mogal માતની જય.
હાલો ભાઈ.
આપનું શું નામ છે ભાઈ?
મહેશભાઈ.
મહેશભાઈ, ક્યાંથી આવો?
મહેશભાઈ, હું ગાંધીધામ પોલીસમાં ફરજ બજાવું છું અને મારા દીકરા માટેની માનતા હતી તો 1 તોલા સોનાની જે કિંમત હશે એટલી માનતા અમે માતાજીની કરશો.
ગાંધીધામથી આવો. ને આ કેટલા રૂપિયાની બાધા? હા હા, કેટલા રૂપિયા?
88,000 રૂપિયા છે.
88,000.
88 એટલે
80 ને 8
એક તોલાના કેટલા થાય સોના?
ભાવ ભાવ જ છે, એક તોલાનો ભાવ.
ભાવ પર લાય 88,000. બેનું કેટલી છે? બેન બેન પેલા હું કહું એનો જવાબ. બેન પછી ફઈબા બાપની બેન ફોઈ ભાણેજ અને દીકરી બીજે નહીં દેવાના. 88,000 એને આપી દેજો માએ હો ગણી માનતા શીખા લીધી. હાલો બાપ.
બોલ mogal માતની.
આ વિશ્વાસમાં કામ કરે છે, રૂપિયો
શું છે તમારું?
વિશાલ મનુભાઈ ધામેલિયા, લાલાવદર.
કયું ગામ?
લાલાવદર અમરેલીની બાજુમાં.
લાલાવદર, અમરેલીની બાજુમાં. કેટલા રૂપિયાની માનતા છે?
51,000.
51,000 રૂપિયા. આપો બાપુને આપો.
તારે બેન કેટલી છે બેટા? એક. પછી બાપની બેન ફોઈ ફોઈ બેન ભાણેજના 51,000 આપી દેજો માએ હો ગણી શીખા. હાલો.
બોલો mogal માતની જય.
હાલો બેટા.
આપનું શું નામ છે ભાઈ? ભૌતિકભાઈ, ક્યાંથી આવો? ઓકે, અને આ કેટલા વર્ષે દીકરીનો જન્મ થયો? 5 વર્ષ, 8 વર્ષે દીકરીનો જન્મ થયો. વાહ વાહ વાહ.
8 વર્ષ, 5 વર્ષ, 8. આના મેઘના રાખજે, રાશિનું બીજું રાખજે. આલા રૂપિયો હાથમાં રાખજો બેટા. તને વિશ્વાસ હતો દીધો, ચમત્કાર નથી કર્યો. હાલો.
બોલ mogal માતની.
બે નામ, mogalનું નામ એટલે મેઘનાથ અને બીજું તમે રાશિ રાખજો બેટા. હાલો.
શું નામ છે બેન તમારું? નામ? માનાબેન. પાનાબેન, કયું ગામ? જામનગર. કેટલા વર્ષે? 18 વર્ષે. દીકરી દીકરો? દીકરાનો જન્મ. વાહ, મા મોગલની કૃપાથી.
વાહ વાહ. આજના માધવ બેટા 18 વર્ષે દીધો, કોઈ ચમત્કાર નથી, તને વિશ્વાસ હતો દીધો છે. પહેલા ડોક્ટરને પછી માં આ દે છે 60 વર્ષે, તો ચમત્કારને નામ માધવ બેટા. હાલો.
બોલો mogal માતની.
હાલ ભાઈ હાલો.
શું છે તમારું?
મગનભાઈ, અમદાવાદ.
મગનભાઈ, કયું ગામ? અમદાવાદ. કેટલા રૂપિયાની માનતા છે?
બાબા 50,000.
50,000 રૂપિયા. આપો બાપુને આપો.
50,000. બેન કેટલી છે? બેન બેન બે બેન ભાણે ફોઈને આપી દેજો 50,000 માં 50 ગણી છે કરે.
બે બેન છે બાપા.
હાલો ભાઈ.
બોલો mogal માતની જય.
હાલો ભાઈ.
નામ છે?
વિજયાબેન, રાજકોટ.
કયું ગામ? રાજકોટ. કેટલા રૂપિયાની ટોટલ માનતા છે?
1000 1,61,000.
1,61,000.
લાવો લાવો.
હા, 1,61,000.
1,61,000 એમ બોલાય બરાબર. તમારે નણંદુ કેટલી છે બેન?
બધી નણંદ જે હોય ને 10 પેટીએ 5 પેટીએ નણંદો આપી દેજો ભાણેજને. ભાઈ તમે જીભ તો ખો, એને ન દેવાય. નણંદુન કોઈ નેફો ભાઈ નથી દેતું. નણંદ ઘરવાળાની ફૂઈ અને ભાણેજ આ 1,61,000 આપી દેજો. માએ હો ગણી શીખરે. હાલો
બોલો mogal માતની જય.
આપનું શું નામ છે ભાઈ?
મહેશભાઈ.
મહેશભાઈ, ક્યાંથી આવો?
મહેશભાઈ, હું ગાંધીધામ પોલીસમાં ફરજ બજાવું છું અને મારા દીકરા માટેની માનતા હતી તો 1 તોલા સોનાની જે કિંમત હશે એટલી માનતા અમે માતાજીની કરશો.
ગાંધીધામથી આવો. ને આ કેટલા રૂપિયાની બાત હે? હા હા, કેટલા રૂપિયા?
88,000 રૂપિયા છે.
88,000.
88 એટલે
80 ને 8
એક તોલાના કેટલા થાય સોના?
ભાવ ભાવ જ છે, એક તોલાનો ભાવ.
ભાવ પર live 88,000. બેનું કેટલી છે? બેન બેન પેલા હું કહું એનો જવાબ. બેન પછી ફઈબા બાપની બેન ફૂઈ ભાણેજ અને દીકરી બીજે નહીં દેવાના. 88,000 એને આપી દેજો. માએ હો ગણી માનતા શીખા લીધી. હાલો બાપ,
બોલ mogal માતની.
આ વિશ્વાસના કામ કરે છે. રૂપિયો
નામ છે?
વિજયાબેન, રાજકોટ.
કયું ગામ? રાજકોટ. કેટલા રૂપિયાની ટોટલ માનતા હશે?
1000 1,61,000.
1,61,000.
લાવો લાવો 1,61,000 એમ બોલાય બરોબર.
હા, 1,61,000.
તમારે નણંદુ કેટલી છે બેન?
નંદુ એક છે, એક નણંદ.
બધી નણંદુ જે હોય ને 10 પેટીએ 5 પેટીએ નણંદુ આપી દેજો ભાણેજને.
દીકરાની દીકરીઓ છે.
ભાઈ તમે જીભ તો ખો, એને ન દેવાય. નણંદુન કોઈ નેફો ભાઈ નથી દેતું. નણંદ ઘરવાળાની ફૂઈ અને ભાણેજ આ 1,61,000 એને આપી દેજો. માએ હો ગણી શીખરે. હાલો
બોલો mogal માતની જય. શું નામ છે બેન તમારું?
જામનગર.
નામ?
પાનાબેન.
માનાબેન, પાનાબેન. કયું ગામ?
જામનગર.
જામનગર. કેટલા વર્ષે?
18 વર્ષ.
18 વર્ષે. દીકરી દીકરો? દીકરાનો જન્મ. વાહ, મા મોગલની કૃપાથી.
વાહ વાહ. આજના માધવ બેટા 18 વર્ષે બીજો કોઈ ચમત્કાર નથી. તને વિશ્વાસ હતો દીધો છે. પહેલા ડોક્ટરને પછી માં આ દે છે 60 વર્ષે ચમત્કારને નામ માધવ બેટા. હાલો
બોલો mogal માતની.
હાલ ભાઈ હાલો.
છે તમારું?
વિશાલ મનુભાઈ ધામેલિયા, લાલાવદર.
કયું ગામ?
લાલાવદર અમરેલીની બાજુમાં.
લાલાવદર, અમરેલીની બાજુમાં. કેટલા રૂપિયાની માનતા હશે?
51,000.
51,000 રૂપિયા. આપો બાપુને આપો.
તારે બેન કેટલી છે બેટા? એક પછી બાપની બેન ફોઈ ફોઈ બેન ભાણેજના 51,000 આપી દેજો. મારે હો ગણી શીખરે. હાલો
બોલો mogal માતની જય.
હાલો બેટા.
છે તમારું?
મગનભાઈ, અમદાવાદ.
મગનભાઈ. કયું ગામ? અમદાવાદ.
હા બાબા, 50,000.
કેટલા રૂપિયાની માનતા છે? 50,000 રૂપિયા. આપો બાપુને આપો.
50,000. બેન કેટલી છે?
હા, બે બેન છે બાપા.
બેન બેન બે બેન ભાણેજ ફોઈને આપી દેજો 50,000. માએ 50 ગણી શીખરે. હાલો ભાઈ.
બોલો mogal માતની જય.
હાલો ભાઈ હાલો.